દાહોદ જીલ્લામાં મનરેગા કૌભાંડમાં દાહોદ પોલીસને તપાસ દરમિયાન આવ્યો નવો વળાંક. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રોએ દાહોદ જિલ્લા સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકતા રાજકીય ક્ષેત્રે ગરમાવો. દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ સંજય નીનામા દ્વારા મંત્રી બચુભાઈ ખાબડ પર કરાયા આક્ષેપ. ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના ત્રણ ગામોમાં એકોતેર કરોડના ભ્રષ્ટાચારની નોંધાઈ હતી ફરિયાદ. તટસ્થ તપાસ કરવામાં આવે તો મંત્રીની પણ સંડોવણી સામે આવે તેમ છે, જેવું સંજય નીનામાએ કહ્યું. મંત્રીના બંને પુત્રો દ્વારા કેમ દાહોદની કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી, તે પણ એક મોટો સવાલ. શું મંત્રીના બંને પુત્રો પણ આ કૌભાંડમાં સામેલ છે, તેવા અનેક સવાલ.
દાહોદ જિલ્લામાં હાલ જે મનરેગા કૌભાંડમાં જે દેવગઢ બારિયા અને ધાનપુરમાં જ્યારે એજન્સીઓ દ્વારા જે ખોટા પૈસાઓ ઉપાડ્યા એ કૌભાંડમાં જિલ્લા તંત્ર દ્વારા ડીઆરડી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં તપાસ કરતા કેટલાક કર્મચારીઓની ધરપકડ પણ કરવામાં આવી છે અને એમના રિમાન્ડ મંજૂર કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલની વાત કરીએ ત્યારે જ્યારે વહીવટીતંત્ર પાસે આ એજન્સીઓના માલિક અને પ્રોપ્રાઇટર કોણ છે એ હજુ નક્કી નહીં થયું, તો બીજી તરફ રાજ્ય સરકારના મંત્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય માનનીય બચુભાઈ ખાબડના સુપુત્રો દ્વારા આગોતરા જામીન અરજી મૂકવામાં આવી છે. આમાં ચોક્કસપણે આપણે જોઈ જોવાઈ રહ્યું છે કે બચુભાઈ ખાબડ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને કરોડો રૂપિયા જે ગરીબ જનતાના છે એ એમના મત વિસ્તારના જે સરપંચો ગરીબ હોય કે જે લોકો ગરીબ કામ કામ કરતા હોય, મજદૂરી કરતા હોય, એમના ખોટા પૈસા માનનીય બચુભાઈ ખાબડે આ પૈસા સાવ કરી ગયા છે. મારો દાહોદ જિલ્લા વહીવટીતંત્ર અને કલેક્ટરશ્રીની વિનંતી છે કે આમાં તાત્કાલિક ધોરણે માનનીય મંત્રીશ્રીના સુપુત્ર કિરણભાઈ ખાબડ અને બળવંતભાઈ ખાબડની તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ અને આમાં તટસ્થ તપાસ કરો તો માનનીય બચુભાઈ ખાબડ આ કૌભાંડમાં પૂરેપૂરો આમનો રોલ છે. રાજ્ય સરકારને પણ હું કહેવા માંગુ છું કે તમે તમારી અડીખમ સરકાર, સશક્તિકરણની સરકાર નામ જે પંચાયત મંત્રી જ્યારે આ કૌભાંડો કરતા હોય ત્યારે આજ દિન સુધી રાજ્ય સરકારે કોઈપણ જાતનું સ્ટેટમેન્ટ કે કોઈપણ જાતની કાર્યવાહી કરવા માટે મંત્રીશ્રીને નોટિસ પણ નથી આપી. તો આમાં ચોક્કસપણે જોવાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા તમામ મંત્રીઓ, મુખ્યમંત્રીથી માંડીને તમામ મંત્રીઓ, કેબિનેટ મંત્રીઓ આ ભ્રષ્ટાચારી છે એ આપણે હું આપના મીડિયાના માધ્યમથી કહું છું.
આ રાજ્યમાં આદિવાસી જિલ્લો દાહોદ એ એક ગરીબ અને ડુંગરાળ વિસ્તારનો જિલ્લો છે, તો આવા ગરીબ લોકોના પૈસા જ્યારે મંત્રીઓ સાવ કરી જતા હોય છે ત્યારે હું આખા ગુજરાત રાજ્યની સરકાર અને દાહોદ જિલ્લા વહીવટી તંત્રને વિનંતી કરું છું કે આમાં તાત્કાલિક ધોરણે તપાસ કરી અને મંત્રીશ્રીની પણ ધરપકડ કરો એવી હું વિનંતી કરું છું. અને સાથે સાથે જનતાને પણ કહેવા માંગુ છું કે આવો સૌ સાથે મળીને આ ભ્રષ્ટાચારી સરકાર અને આ ભ્રષ્ટાચારી મંત્રીઓને સામે લડીએ. આવનાર સમયમાં જો આ તપાસમાં મંત્રીશ્રીને ધરપકડ કરવામાં ના આવે તો દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અમે હાઈકોર્ટ પણ જઈશું અને દાહોદ જિલ્લામાં ઉગ્ર આંદોલન પણ કરીશું. જય હિન્દ, જય ભારત.